નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran નવ અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર નવ ગુરુત્વાકર્ષણ પાઠની વચ્ચે આવતા પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી આ પ્રકારના સોલ્યુશન સૌથી પહેલાં તમને મળી રહે. વિદ્યાર્થી મિત્રો, ઇન્ટેક્સના જે પ્રશ્નોત્તરી છે તેમાં પહેલા પેજના પ્રશ્નો જો વાત કરીએ તો બે પ્રશ્નો આપણને આપેલા છે. આ બે પ્રશ્નોનું સોલ્યુશન જોઈશું. પહેલો પ્રશ્ન છે, ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ જણાવો. તો વિશ્વનો પ્રત્યેક પદાર્થ બીજા પદાર્થને પોતાની તરફ આકર્ષે છે. બે પદાર્થો વચ્ચેનું આ આકર્ષણ બળ તેમના દળના ગુણાકારનું સમ પ્રમાણમાં અને તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. આ બળની દિશા બંને પદાર્થોને જોડતી રેખાની દિશામાં હોય છે. પ્રશ્ન નંબર બે, પૃથ્વી તથા તેની સપાટી ઉપર રાખેલ કોઈ પદાર્થ વચ્ચે લાગતા ગુરુત્વાકર્ષણ બળનું મૂલ્ય શોધવા માટેનું સૂત્ર લખો. તો મિત્રો અહીં એફ બરાબર જી એમ ઈ એમ ભાગ્યા આર ઈ નો વર્ગ. તો હવે આપણે આ કયા રૂપ સ્વરૂપમાં લીધા છે એની વાત કરીએ તો જ્યાં એફ બરાબર ગુરુત્વાકર્ષણ બળ છે, જી બરાબર ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક છે, એમ ઈ એટલે પૃથ્વીનો દળ, બીજો જે આપણે નાનો એમ લીધો છે તે પદાર્થનું દળ છે અને જ્યાં આર ઈ છે એ પૃથ્વીની ત્રિજ્યા છે. આગળના પેજ ઉપર વાત કરીએ તો બે પ્રશ્નો છે. પહેલો પ્રશ્ન છે કે મુક્ત પતનનું તમે શું અર્થઘટન કરશો? તો જ્યારે કોઈ પદાર્થને કોઈ પણ પ્રકારનો બાહ્ય બળ આપ્યા સિવાય અમુક ઊંચાઈએથી મુક્ત કરવામાં એટલે કે છોડવામાં આવે ત્યારે તે પદાર્થ માત્ર પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળની અસર હેઠળ સુરેખ પથ પર નીચે તરફ ગતિ કરે છે. આ સંજોગોમાં પદાર્થ મુક્ત પતન કરે છે તેમ કહેવાય. પ્રશ્ન નંબર બે, ગુરુત્વીય પ્રવેગનું તમે શું અર્થઘટન કરશો? તો પદાર્થ પર લાગતા પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળના લીધે તેમાં ઉદ્ભવતા પ્રવેગને ગુરુત્વીય પ્રવેગ કહે છે. આગળનો પ્રશ્ન છે દળ અને વજન નો તફાવત લખવાનો છે. તો પદાર્થમાં રહેલા દ્રવ્યના જથ્થાને પદાર્થનું દળ કહે છે. પદાર્થ પર લાગતા ગુરુત્વાકર્ષણ બળને પદાર્થનું વજન કહે છે. દળ એ અદિશ રાશિ છે જ્યારે વજન એ સદિશ રાશિ છે. દળનો એસઆઈ એકમ કિલોગ્રામ છે તો વજન એ એક પ્રકારનું બળ હોય તેનો એસઆઈ એકમ ન્યૂટન છે.
પદાર્થનું દળ ભૌતિક તુલા કે ત્રાજવા વડે મપાય છે, ત્યારે પદાર્થનું વજન સ્પ્રિંગ કાંટા વડે મપાય છે. પદાર્થનું દળ દરેક સ્થળે અચળ રહે છે, જ્યારે પદાર્થનું વજન દરેક સ્થળે અચળ રહેતું નથી. તેનું મૂલ્ય જે તે સ્થળના જી પર આધારિત રીતે હોય બદલાયા કરે છે. પ્રશ્ન નંબર બે, કોઈ પદાર્થનું ચંદ્ર ઉપર વજન પૃથ્વી પરના વજન કરતાં એક ભાગ્યા છ ગણું કેમ હોય છે? તો વ્યાપક રૂપે આપણે અહીં એમ દે દળના પદાર્થનું વજન ડબલ્યુ બરાબર એમજી લીધું છે, જ્યાં મિત્રો જી બરાબર ગુરુત્વ પ્રવેગ જી એમ ભાગ્યા આરનો વર્ગ, જ્યાં એમ બરાબર દળ અને આર બરાબર ત્રિજ્યા છે. તો એમ દળવાળા પદાર્થનું પૃથ્વી ઉપર વજન નહીં અહીં મિત્રો મૂકતા આ પ્રકારે આવશે. તે જ પદાર્થનું ચંદ્ર ઉપર વજન કરતા અહીં આપણે લખ્યું તે પ્રકારે આવશે. હવે આપણે સમીકરણ બે અને એકનો ગુણોત્તર લેતા આ પ્રકારે ગુણોત્તર લેવાશે. હવે પૃથ્વીનું દળ ચંદ્રના દળ કરતાં સો ગણું વધારે છે, તો એમ ઈ બરાબર સો એમ એમ આવશે અને પૃથ્વીની ત્રિજ્યા ચંદ્રની ત્રિજ્યા કરતાં ચાર ગણી છે. જેથી આમ મિત્રો સૂત્રમાં મૂકતા આપેલા પદાર્થનું ચંદ્ર ઉપર વજન પૃથ્વી પરના વજન કરતાં એક ભાગ્યા છ ગણું હોય છે. આગળના પ્રશ્નોની વાત કરીએ તો એક પાતળી અને મજબૂત દોરીથી બનેલા પટ્ટાની મદદથી સ્કૂલ બેગને જો ઉપાડવાનો હોય તો મુશ્કેલ કેમ હોય છે? તો જ્યારે સ્કૂલ બેગને હાથ વડે અથવા તો ખભા વડે ઉચકવામાં આવે ત્યારે હાથ પર કે ખભા ઉપર લાગતું બળ સ્કૂલ બેગના વજન જેટલું હોય છે. બેગના પટ્ટા પહોળા રાખવાથી બેગનું સમગ્ર વજન વિદ્યાર્થીના હાથ પરના અથવા તો ખભા પરના પહોળા પટ્ટા ઉપર આવે છે. પરિણામે ક્ષેત્રફળ વધારે હોવાના લીધે દબાણ પી બરાબર ધક્કો એફ ભાગ્યા ક્ષેત્રફળ એ પરથી વિદ્યાર્થીના હાથ પર કે ખભા ઉપર ઓછું દબાણ પ્રવર્તે છે, જેના કારણે વિદ્યાર્થી સરળતાથી સ્કૂલ બેગ જે છે તે ઉચકી શકે છે. ઉપપ્લવકતાનું તમે શું અર્થઘટન કરશો? તો જ્યારે કોઈ પદાર્થનું આપેલ પ્રવાહીમાં અશાંત કે સંપૂર્ણપણે ડૂબાડવામાં આવે છે ત્યારે પ્રવાહી દ્વારા પદાર્થ ઉપર ઉર્ધ્વ દિશામાં બળ લાગે છે, જેને ઉપપ્લાવક બળ કહે છે. પ્રવાહીના જે ગુણધર્મના લીધે ઉલ્લાવક બળ લાગે છે તેને ઉલ્લાવકતા કહે છે. પ્રશ્ન નંબર ત્રણ, પાણીની સપાટી ઉપર કોઈ પદાર્થને રાખતા તે કેમ તરે છે અથવા તો કેમ ડૂબે છે? તો પદાર્થની ઘનતા અને પાણીની ઘનતાના મૂલ્યો વડે નક્કી થઈ શકે કે આપેલા પદાર્થ પાણીમાં તરશે કે ડૂબશે. જો પદાર્થની ઘનતા પાણીની ઘનતા કરતાં ઓછી હોય તો તે પદાર્થ પાણીમાં તરે છે. જો પદાર્થની ઘનતા પાણીમાં પાણીની ઘનતા કરતાં વધુ હોય તો તે પદાર્થ પાણીની અંદર ડૂબે છે.
આગળના પ્રશ્નોની વાત કરીશું તો અહીં પણ આપણને વિદ્યાર્થી મિત્રો બે પ્રશ્નો આપેલા છે. પહેલો પ્રશ્ન છે કે એક વજન કાંટા પર તમારું વજન બેતાલીસ ન્યૂટન નોંધાય છે, શું તમારું દળ બેતાલીસ ન્યૂટન કરતાં વધારે છે કે ઓછું? તો બેતાલીસ ન્યૂટન કરતાં વધુ, કારણ કે વજન કાંટો એક પ્રકારનો સ્વિંગ બેલેન્સ છે, જે વસ્તુનું વજન માપે છે પણ દળ નહીં. જ્યારે આપણે વજન કાંટા ઉપર ઊભા રહીએ છીએ ત્યારે આપણું વજન એટલે કે આપણા પર લાગતું પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ શિરોલંબ અધો દિશામાં હોય છે, પણ હવા દ્વારા આપણા શરીર પર લાગતું ઉલ્લાવક બળ શિરોલંબ ઉર્ધ્વ દિશામાં હોય છે. તેથી આપણે દેખીતું વજન સાચું વજન ઓછું ઉપલાવક બળ તો સાચા વજન કરતાં ઓછું હોય છે. વજન કાંટો દેખીતી વજન માપે છે, તેથી આપણું સાચું વજન બેતાલીસ એન કરતાં વધુ હશે. પ્રશ્ન નંબર બે, તમારી પાસે રૂ ભરેલો કોથળો અને લોખંડનો સળિયો છે. તમને વજન કાંટા ઉપર મૂકતા બંનેનું દળ સો કિલોગ્રામ નોંધાય છે. વાસ્તવમાં એક પદાર્થ બીજા કરતાં ભારે છે. શું તમે કહી શકશો કે કયો પદાર્થ ભારે છે અને કેમ? તો રૂ એટલે કે કોટનની ઘનતા લોખંડની ઘનતા કરતાં ઓછી છે, જેના કારણે સો કિલોગ્રામ દળવાળા રૂનો કદ સો કિલોગ્રામ દળવાળા લોખંડ કરતાં વધુ હશે. વધુ કદના કારણે સો કિલોગ્રામ દળવાળો રૂ સો કિલોગ્રામ દળવાળા લોખંડ કરતાં વધારે હોવાનું વિસ્થાપન એટલે કે સ્થળાંતર કરશે. તેથી રૂ પર છે હવા દ્વારા લાગતું ઉલ્લાવક બળ લોખંડ કરતાં વધુ હશે. પરિણામે વજન કાંટો જે ખરેખર દેખીતું વજન એટલે કે સાચું વજન ઓછું એટલે કે બાદબાકી ઉલ્લાવક બળ માપે છે, તે લોખંડ કરતાં રૂનું વજન વધુ દર્શાવે છે. હવે વસ્તુનું સાચું વજન, વસ્તુનું દેખીતું વજન, સરવાળો કરીશું ઉલ્લાવક બળ. તો હવામાં સો કિલોગ્રામ દળવાળા રૂનું સાચું વજન હવામાં માપેલા લોખંડ કરતાં વધુ હશે. મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેવી.